નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં 28 ગામના 500થી વધુ લોકોએ જીએમડીસી દ્વારા કરવામાં આવી રહેલા સર્વેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કડીબાની ખાતે જીએમડીસી દ્વારા અગાઉ ફ્લોરસ્પાના પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે ધીમે ધીમે બંધ થઈ ગયો હતો. જો કે કેટલાક વર્ષો પહેલા આ વિસ્તારના ગામડાઓમાંથી રેડ અર્થ નામનું ખનીજ મળી આવ્યું હોવાથી જીએમડીસી દ્વારા ફરી પ્રોજેક્ટ ચલાવવામાં સર્વે કરી રહ્યું છે. હાલમાં આ વિસ્તારમાં 28 જેટલા ગામડાઓમાં સર્વે કરવામાં આવી રહ્યો હોવાનો દાવો સ્થાનિક લોકો કરી રહ્યા છે. આજ રોજ કવાંટ તાલુકાના 28 ગામોના 500થી વધુ લોકોએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપીને સર્વે કામગીરીનો વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં 28 ગામોની જમીન નહીં આપીએ એવી ચીમકી ઉચ્ચારી હતી. જે ઉપરાંત ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું, સાથે સાથે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની તૈયારીઓ પણ બતાવી હતી. સાથે કહ્યું હતું કે ગ્રામસભાની મંજૂરી વગર કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવે. બંધારણે આદિવાસીઓને જળ, જંગલ, જમીનનો હક અધિકાર આપ્યો છે.
અમારો જે 28 ગામડાનો આખો જે વિસ્થાપનનો એક પ્રશ્ન છે, તેનાથી લઈને અમારા જે ગામડાની અંદર એક વિસ્થાપન કરશે, અમને જમીન વિહોણા કરી નાખશે, એનાથી ગામ લોકોને એક ડર ઊભો થયો છે. ત્યાં જે બાળકો છે તેમને પણ એક ડર ઊભો થયો છે કે આપણને ગામમાંથી કાઢી મૂકશે તો આપણે ક્યાં જઈશું, અને એ ડરથી અત્યારે ત્યાં જે ગરમીનો માહોલ અત્યારે સર્જાઈ રહ્યો છે. તો અમારે એટલું જ કહેવું છે કે જીએમડીસી દ્વારા જે પણ 28 ગામડાના જે લિસ્ટ પ્રમાણે જે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે અને અત્યારે જે ટેન્ડર છે એ ટેન્ડર અને અત્યારે જે સંપાદનનું કાર્ય જે થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. અને જો તંત્ર કે કોઈપણ વ્યક્તિ પણ જો આ વસ્તુને જો કહી શકતા હોય કે આ વસ્તુ ખોટી છે, કોઈ નહીં કાઢવાના, તો એ વસ્તુ અમને લેખિતમાં આપે કે જે તમારે ત્યાં થઈ રહ્યું છે એ વસ્તુ તમને ફરમાવવામાં આવી રહ્યા છે કે એવી પણ વાતો થઈ રહી છે, તો એ વસ્તુ અમને લેખિતમાં આપે અને કોઈપણ વ્યક્તિ સાથે કોઈ દબાણ ના કરવામાં આવે. કેમ કે અમારી રૂઢિગત ગ્રામસભા અમારી છે, અમારી રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર કોઈપણ વ્યક્તિ ગામમાં પ્રવેશ નહીં કરે તેવી અમારી વિનંતી છે. અને જે ગ્રામસભાની જે પરમિશન વગર કોઈપણ વ્યક્તિ અત્યારે ઘૂસી જાય છે અને પોલીસ પ્રશાસન દ્વારા પણ કોઈપણ વ્યક્તિને દબાણ કરવામાં આવી રહ્યા છે અત્યારે હાલમાં, કે તમે જો આગળ આવશો તો તમને આવી રીતના થશે કે તમને એમ થશે કે આ બધું આ રીતના જો દબાણો કરવામાં આવી રહ્યા છે તેનાથી માનસિક રીતે વ્યક્તિ હેરાન થઈ રહ્યો છે, તો એ વસ્તુ ના થાય. આજે જે આવેદનપત્ર જે મુખ્ય અમે અપાવ્યા છે તે ટેન્ડર હતું 14 તારીખ, તો આ તારીખને લઈને અમારે એટલું જ કહેવાનું છે કે જે અત્યારે સંપાદન કાર્ય કરવી ખડલા આંબા ડુંગર ત્યાં સંશોધન થઈ રહ્યા છે, તો અમે સંશોધન પણ કરવા દેવા માંગતા નથી. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ છે કે આટલા 28 ગામડાની અંદર સંશોધન કાર્ય થઈ રહ્યું છે, ના થાય એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમારે આપવું નથી, અમારે જમીન એક ઇંચ પણ જમીનની અંદર અમારે સંશોધન કરવા દેવું નથી.
આજે કેટલા લોકો અહીંયા ભેગા થઈને આવ્યા?
અત્યારે અમે 28 ગામડાના લોકો ભેગા થઈને આવ્યા છે અને દરેક ગામમાંથી 50-50 લોકો જે પણ નીકળ્યા છે એ રીતના એ લોકો પોતાની એક માનસિકતા રીતે પોતાની એક જમીનને બચાવવા માટે, જળ જંગલ જમીનને બચાવવા માટે લોકો બહાર નીકળ્યા છે.
અને એમને જે ડર ઊભો થયો છે, જે સંશોધન થઈ રહ્યું છે, એ સંશોધન ના થાય એના માટે લોકો આવ્યા છે.
આગામી રણનીતિ શું રહેશે?
આગામી અમારે એટલું જ અમારે કહેવા માંગીએ છીએ કે જો આ નિર્ણય તાત્કાલિક ધોરણે બંધ ના કરવામાં આવે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પીઆર દાખલ કરીશું અને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ અમારા જો લોકો છે એ તૈયાર છે અને અમારે જળ જંગલ જમીન બચાવવા માટે અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા માટે તૈયાર છે. અમે સામાજિક રીતે આવ્યા છે અને અમારું કાર્ય પણ સામાજિક જ હશે.
હાલ કોઈ ગામમાં સંપ્રદાન થયું?
અત્યારે જો આંબા ડુંગર, ખડલા, કરવી અને નાખલ આ ગામડાની અંદર અત્યારે સંશોધન કાર્ય, સંપાદન કાર્ય થઈ રહ્યું છે. ત્યાં અત્યારે મશીનરી પણ પડી છે, તો તાત્કાલિક ધોરણે મશીનરી પણ હટાવી લેવામાં આવે અને ત્યાં જે પણ લોકો આવે છે એ લેખિતમાં આપે અમને. બસ અમારી એટલી રજૂઆત છે.